કહ્યું હતું કે યોગી તો એક જ ની જોડ મળે નહીં અને યોગીજી મહારાજે કહ્યું હતું કે આ મનુષ્ય દેહ અને આવો સત્સંગ છે તો ભગવાન બચી દેવા સાંભળીએ આ પ્રેરક પ્રવચન પૂજ્ય સોમ સ્વામી પાસે જેમ યોગીજી મહારાજ માટે સાસ્ત્રીજી મહારાજ કે આનંદ બ્રહ્માંડમાં ન મળે યોગી નહીં શોધ મૂળ તો કોકે એવી વાત કરેલી સાસ્ત્રીજી મહારાજને આમ યોગીજી મહારાજની વાત નીકળી હોય કે બહુ સેવા અને સરભરા કરે અને કથા વાર્તા ભજન કીર્તન તપ ત્યાગ એમાંથી વાત નીકળી હતી કે આવા જો આઠ દસ સાધુ હોય ને જોગીજી જેવા તો સત્સંગમાં ખૂબ સમાસ થાય વાત સાચી પણ શાસ્ત્રીજી મહારાજ શું કીધું કાઢવા જોગી તો એક જ એની જોડ મળે નહીં યોગીજી મહારાજ સારંગપુરમાં બિરાજતા હતા અને કાક કવિએ ત્યાં આવીને જોયું બધું અને આમંત્રણ આપ્યું કે બાપા પધારો બાપા કે હા પછી એમણે કીધું કે બાપા તો હવે અમે જઈએ કારણ કે કઈક તૈયારી કરીએ બીજું ઘરે દીકરો બીમાર છે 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 એને થયો અને તાવ આવે તો તો યોગી આવું ને બાપા કે ગુરુ બે દી રોકાઈ જાઓ કોઈને જવા ન દે બે દી રોકાઈ જાઓ એ તમારા અટલાદરાનો જ પ્રસંગ છે મુંબઈના બાલુભાઈ ત્રિવેદી અહીંયા લાભ લેવા આવેલા ઓગણીસો ની જે સ્પેશિયલ ટ્રેન એનું આયોજન મૂળી બાલુભાઈએ કરેલું અને અહીંયા લાભ લેવા આવ્યા પણ એમને એક નાનું એવું બંધણ હતું સિગરેટનું હોય પહેલા તો બધાને હોય સત્સંગમાં આવ્યા પછી છૂટે છે તો બંધણ હતું તો એક એક અટલાદરા જેવા ગામમાં કે સારી સિગરેટ મળે નહીં એ વખતનું અટલાદરા તો કેવું હોય છે નાનું એવું ગામ તો મળશે નહીં એટલે સ્ટોક ભેગો લઈને આવેલા સિગરેટ નો કારણ કે યોગી બાપાનું તો એવું ખાતું ને એ કે બે દી હજી રોકાઈ જાઓ હજી બે દી રોકાઈ જાઓ ને આપણે પછી સ્ટોક હોય ને એટલે તો લાવેલા અને કથામાં આવે ને બાપાના દર્શન ત્યારે બે ખીચામાં નાખીને લાવે બાળકીને ઉતારે રાખતા હશે અને એમાં કંઈક દરવાજે આવીને એક બીડી હજી પીતા હતા ત્યાં કોક બોલાવા આવ્યું યોગી બાપાએ કીધું બાલુભાઈને બોલાવો પેલા આવ્યા દડને કે બાપા તમને અત્યારે અત્યારે બોલા આમ ફેંકીને તરત ગયા બીડી ફેંકી હતી સિગરેટ અને ગયા આમ પગ્યા લાગ્યા ને બાપાને ખોળામ પડી બીજી હતી ઘણી વખત આપણે સુપા હોય ને એ જ છતું થાય અને યોગી બાપાએ અશુ પાછી ઉપાડી ગુરુવાર તમારું કંઈક પડી ગયું કારણ કે આ તો યોગી બાપા અને પછી કાયમ માટે ગયું હો પછી પડી ગયું વ્યસન જ પડી ગયું એમનું ખોવાઈ ગયું જો દ્રષ્ટિ પડી કૃપા કરી કહેવાય આને ત્યારથી થયું કે આને મને ફજિયત કર્યો સાનું માનું રાખ્યું હતું પણ આ ફળમ પડી જઈને નહીં તો અને એમનું વ્યસન છૂટી ગયું તો કે વધારે રોકે તો એટલે સ્ટોક લઈને એમ યોગી બાપાનું આ સ્વાભાવિક પ્રકૃતિ હતી કોઈ પણ જાય ગોંડલ કે ક્યાંય તો કે બે દી રોકાવ બે દી રોકાવ એક દી હે પછી ગળાના હામ આપે રોકવાનો એમને એટલો બધો ભાવ તો કાગ કવીરે કહે કે બે દિવસ રોકાઈ જાઓ પણ બાપા ઘરે દીકરો બીમાર છે તાવ આવે છે બાપા કે એનો તાવ ગયો અને બે દી રોકાણા વચને અને ઘરે ગયા ને ત્યારે ખબર પડી કે બે દિવસથી શરદ ને તાવ ઉતરી ગયો અહિયાં કીધું ને ક્યાં તરત કરંટ લાગ્યો પછી કાગ બાપુ રંગાણા અને જે એમણે કીર્તન કીધું કે જોગીડાને જોવા ગયા રે એ જો નારા તન સ્વામી પ્રશ્ન પૂછે છે કે મહારાજ ભગવાનનો ભક્ત હોય એના મનમાં તો એમ હોય જે ભગવાનના ભજનમાં અંતરાય કરે એવો એકે સ્વભાવ રાખવો નથી અને છતાંય રહી જાય છે તો આપણને રોજ બરોજ અનુભવ થતો હોય છે આપણને બધાને એવું છે કે ભગતજી મહારાજ જેવા થઈ જઈએ તો મારા બેટું થવાતું નથી કાંઈક નડે છે એ શું નડે છે કોઈ આપણને હેરાન કરતું નથી ભગવાન ભજતા કોઈ રોકતું નથી જો પ્રહલાદજીને એના પિતા રોકતા હતા રોકાણા એના મનમાં દ્રઢતા હતી બરોબર ભગવાન ભજી લેવા એવું બધા સાર તો આટલો જ નીકળશે તો શિયાણે એક મત કોઈ પણ શાસ્ત્ર સાચા તત્તશાસ્ત્ર વાંચોને તો એમાં તેને આટલું જ નીકળશે ભગવાન ભજી લેવા જે યોગીજી મહારાજનું જીવન સૂત્ર યોગીજી મહારાજ મુંબઈમાં બિરાજતા હતા અને યોગેશ્વર સ્વામી યોગીજી મહારાજને જમાડતા હતા પથ્થરમાં બધું મૂકતા હોય એમાં એ વખતે સિઝન હશે અને કંઈક ચહેરીનું ફ્રૂટ આવ્યું ચહેરીનું ફળ એક જ મૂક્યું બાપાની પત્તરમાં અને કીધું બાપા આ ચેરીનું ફળ છે જમો તો યોગી બાપા તો આવું ચલાવી લે કઈ કઈ પડી જ ન હોય એને હું ચેરી યોગી બાપા એ હળવેક રહીને લીધું તો ખરું યોગેશ્વર સાહેબ એમ કે હવે બાપા જમશે પણ લઈને આમ પથ્થરમાં જ બહાર મૂકી દીધું અને શું બોલ્યા એમાં કાંઈ નહીં ભગવાન ભજી લેવા એટલે એટલે જમતા જમતા પેલો શ્લોક બોલીએ એ બરોબર છે પછી જલસા જ હોય ને જમવામાં તો પછી ભગવાન ભજવાની ત્યાં વાત નહીં કરવાની તો આ સભા મંડપમાં બરોબર છે તો યોગી બાપાનું આ જીવન સૂત્ર ભગવાન ભજી લેવા આપણે બોમ્બે ગયા હોય સિદ્ધાર્થભાઈ અને દાદર મંદિરે ટ્રેનમાં ઉતરવાનું હોય ને લોકલ ટ્રેનમાં અને માટુંગા આવે ને એકાદી જગ્યા થાય બે હવાની તો બે પછી બેસી રહીએ સુધી ઊભા થઈ જવાનું હોય હવે માટુંગા પછી જગ્યા ન ગોતાય

એ નારાયણનું નામ તોય કડવું લાગે કાગડા ભગવાનનું નામ છે તોય કડવું લાગે કેમ માં બેઠો હોય ને ફેરા ફેરવતો હોય ગોળ અને એ વખતે બીજું બધું શ્લોક બોલતા હોય પણ એને યોગી બાપા યાદ આવી જાય કે ભગવાન ભજી લેવા ને એ વખતે બોલે તો રામ રામ તો આ ઢાળ ક્યાંનો છે સ્મશાન યાત્રાનો છે ત્યાં ચોરીમાં નો બોલાય જ્યાં જેમ શોભતું હોય એમ કરાય કહેવાય સમાગમ સમાનો ગમ પડવો જોઈએ ક્યાં કેમ શું બોલવું શું કરવું તમને બધાને અનુભવ છે ને કેવો સમાનો ગમ આમાંથી મોટા ભાગના બધાના લગ્ન થઈ ગયેલા છે નથી થયા બધા ત્યાં છે પણ તમે જયારે વરરાજા બન્યા ત્યારે તમને કેટલું બધું આમ ભાન રહ્યું હતું કે અત્યારે આમ જ અત્યારે તો આમ એવો આમ ટાર હાલે હળવો હળવો હાલે હાલતો હોય અને પાછા ચોડા એની મેળે ન પહેરે કોક પહેરાવે બાકી એકચુઅલી કાયમ બુટ પાલિશ નો ધંધો કરતો હોય હવના જોડા કાઢતો હોય ને પહેરાવતો હોય ને પણ ત્યારે એમ કે હું વરરાજો છું ખબર રહે છે ને કે અત્યારે હું શું છું વિવેક અમારે ભાવનગરનો જ પ્રસંગ છે વર્ષો પહેલાનો જ્યારે રાજાશાહી હતી ત્યારે ત્યાં હલુરિયા ચોક છે અને ત્યાં એક બહુ પ્રખ્યાત નાટ્ય કંપની ભવાઈ એ લોકો ભવાઈ ભજવતા હતા અને એમાં રાજા ભરથરીનો ખેલ હતો પણ જે ભવાઈઓ હતો ને એ જે રાજા ભરથરી બન્યો હતો અને જે એક્ટિંગ કરતો હતો ને જો ઘણા આવડે ઘણાએને ન આવડે કાંઈક જુદી રીતે બોલે ને જુદી રીતે પછી કહે કે ઓલો નાટકમાં કાયમ રહેતો તો સાબુદીન કે પછી રીંગણા લેવા ગયો શાકભાજી લેવા ગયો ત્યાં એમ જ બોલે પાછું મારો કે બકાલી રીંગણાનો અશુભ ભાવ છે આ બનેલો ને એવો આમ આબેહૂબ બનેલો તો રાજા ખુશ થઈ ગયા ત્યાંના અને એમણે પોતાના ડોકમાં પહેર્યું હતું નહીં ઘરેણું આમ ઊંચું કર્યું કાઢ્યું અને ઇનામ એટલે કોકને એમ લાગ્યું કે પેલા ભવા એનું ધ્યાન નથી એટલે એને ઇશારો કર્યો મહારાજા આપે છે તો આને ધ્યાન ના દીધું એનું જે ડાયલોગ બોલવાના હતા જે એક્ટિંગ કરવાની હતી એ ચાલુ રાખ્યું પરિવાર કોકે ધ્યાન દોર્યું કે મહારાજા આપે છે જા લઈ આવ એને ના પાડી અત્યારે હું ન લઉં કાલે તમે આપે લે અત્યારે મેં વેશ પહેર્યો છે એ તો અઢારસો પાદરના ધણી છે હું અત્યારે બાણું લાખ માળવાનો ધણી છું તો મારે અત્યારે ન લેવાય યોગીજી મહારાજ કે ભવાયાને પણ એક જ્ઞાન છે કે હું કોણ છું અત્યારે મારાથી ન લેવાય હું બાણું લાખ માળવાનો ધણી તો આપણને રહેવું જોઈએ યાદ કયો સમૂહ ક્યાં શું છે આ ભગવાન ભજવાનો સમય છે મનુષ્ય દેહ ભગવાન ભજવાનો સમય છે એટલે શંકરાચાર્યજી કહે છે કે અંગમ ગલિતમ પરિતમ તુમદમ દસન વિહીનમ જાતમ આ તારો ધરણ તો જો મોઢામાં એ કંઈ દાંત નથી રહ્યો સાવ આમ બધા ધોળા વાળ થઈ ગયા છે તારું શરીર ગળી ગયું છે જવાનો તારા ટાઈમ થયો અત્યારે આ કરાય એટલે પછી એના પ્રતિને એમણે શ્લોકો રેચ્યા કે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢ મતે અત્યારે બીજું કાંઈ ન કરાય ભાઈ આપણને ચાન્સ મળ્યો છે આવો ચાન્સ ભવિષ્ય ભૂતકાળમાં આપણને ક્યારેય નથી મળ્યો અનંત જન્મમાં એવો જોગ મળ્યો છે કાલે અમે ભાઈ આ શું નામ એમ જૈમીન એની વિદાય સભામાં ગયા હતા ત્યારે થોડીક વાત કરી હતી કે ગાડી અને રસ્તા બે સારા મળે તો મુસાફરી સારી થાય ગાડી ધક્કા મારવા વાળી હોય ઘડીક થાય બંધ પડે ઘડીક થાય બંધ પડે અમે કાલ પ્રસંગ કીધો હતો કે યોગીજી મહારાજ કીધું નારાયણ સ્વામીને કોક ગાડીમાં જવાનું છે એટલે ટ્રેનમાં નહોતું જવું હવે નથી જવાનું અને આ જીપ માં જઈજ એમ હરિભગત ની પણ માળી આ તો હરિભગત ની જીપ હો ઉપડે બીજા તે યોગીજી મહારાજ આરામ કરીને જાય ગયા ને ત્યાં ત્યાં મંદિરમાં ગોંડલ મંદિર દરવાજા રોડ સુધી કે હવે આમ પાછો મારો ને કદાચ ઉપડી જાય ઉપડી જાય તે બપોર આખી આમાં ગયું ઓલા કે ભાઈ આ ગાડી નહીં ઉપડે અમે ઉપડી જઈશું હવે ભાઈ સાહેબ રહેવા દે તું તો કીધું આવી જીપ હોય આવી ગાડી હોય તો રસ્તો ગમે તેટલો સારો હોય તો શું કહેતા કે સંપ્રદાય ગમે તેવો સારો મળ્યો હોય પણ આપણી ધક્કા ગાડી હોય હમણાં સવારે ત્યાં મેં વાત કરી વાંચન શિબિરમાં કીધું કાંઈ નથી વાંચતા ને એટલે સત્સંગ શિક્ષણ પરીક્ષાનું આયોજન થયું કે આ બાને તો પરીક્ષાના બાને તો વાંચે તો એમાંય નથી વાંચતા બધા ગોતી જ કાઢે કાંઈ તે એ વાંચે એના માટે પછી વાંચન શિબિરનું આયોજન કે ભાઈ વાંચો આપણે કાંઈક હેલું જ ગોતવાના સહેલું જ ગોતવાના તો આમ આપણને આ સંપ્રદાય મળ્યો આવો સંપ્રદાય આવા સત્પુરુષ મળ્યા બ્રહ્માંડમાં કોઈને મળે નહીં એ જગ્યાએ આપણે આવી ગયા છીએ હવે તો આપણે એક જ વિચાર કરવાનો હોય એ કેમ પ્રસન્ન થાય રાજી થાય આ વચનાનો હાર્દ જ એ છે સ્વાયના પ્રશ્નના જવાબમાં મહારાજ હવે કહે છે પણ મુક્તાનંદ કહે છે કે હરિભગતના મનમાં તો આવું હોવું જોઈએ હરિભગતનું મન કેવું હોવું જોઈએ એના મનમાં સતત આપણા બધાના મનમાં એ રહેવું જોઈએ ભગવાન ભજવા છે યોગીજી મહારાજ તો બહુ કીર્તન બોલતા મનમાં કહ્યું તું મારું તે કામ બગાડ્યું તારું સારું છે આપણે આટલે બધા આવીને બેઠા છીએ આપણને સમજાઈ ગયું યોગી બાપાની કેવી મોટી કૃપા આપણને રવિવારની સભા આપી માનો કે રવિવારની સભા બંધ કરી દે હમણાં સ્વાઈન ફ્લૂમાં બે જ સભા બંધ થઈ હતી બધા થાકી ગયા કંટાળી ગયા કરવાનું શું ત્યાં સુધી તો ઠીક કેટલાક તો બીજે ફરવા ગયા પછી પાછું પાછું ચોકટ કરવી પડી કે ઉપરથી આદેશ છે બે દિવસ બે રવિવારની સેવા બંધ રાખીએ બરોબર છે હવે તમે પાછો આનો વાદ નહીં લેતા કોઈ કેમ વાદ લે કે એ લોકો બંધ રાખે ત્યારે વાંધો નહીં આપણે બંધ રાખીએ ત્યારે વાંધો તો કોક દીક આપણને હક નહીં કોક રવિવારે આપણે ન ફરવા જવાય જો થોડાક ટાઈમ બંધ રહે ને તો આપણો ઘણા વેળ વળી જાય આવી જાય ક્યાંક બીજી હોટલ ને બીજું રિસોર્ટ ને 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 આ તે ક્યાંક રહીએ મને યાદ છે કે પેલા ખાલી આપણા જ અઠવાડિક સભા થતી હતી અત્યારે બધા બધા જાગી જાગી ગયા સ્વામિનારાયણ વાળા જાગ્યા તો ઠીક બીજા કેટલાય હું તો નામ નથી દેતો પણ કેટલા બધા જાગી ગયા બધા કરવા માંડ્યા રવિ ઓલી અઠવાડિક સભા અઠવાડિક સભા તો એમ બધાને જગાડ્યા યોગી બાપાએ અને આવી રવિ સભા હતી અને એમાં કીધું ભગવાન ભજી લેવા આ એમનું જીવન સૂત્ર ભજી લે ભગવાન સાચા સંતને મળ્યું ભગવાન તો ભજવા પછી રીત બતાવે છે પણ મુક્તાનંદ સ્વામી આપણને સ્પષ્ટ કહે છે કે ભગવાનના ભક્તના મનમાં તો આવું જ હોવું જોઈએ કે ભગવાન ભજી લેવા છે હવે એમાં અંતરાય શું છે બધાને શુદ્ધ જુદો હોય કોકને કાંઈક મહારાજ કે ફાટેલ લંગોટી અને તુંબડી એ નડે કોકને કોકને કાંઈ ન નડતું હોય એમાં રીવુભાઈ સરકાર નામ બધાએ સાંભળ્યું છે ખૂબ એમણે મને પ્રસંગ કીધેલો કે એમની બેઠક ત્યાં ટોંકી જ ગામ બાર છે ટોકી જ ત્યાં બેઠક તો કે એક ભાઈ મને એકદમ બોલાવ આવ્યો બાજુમાં જ કંઈક સોડાની એની દુકાન હતી તે મને કે સરકાર હાલો ને હાલો ને એક બસનો ડ્રાઈવર છે ને એ માકડ નાખવાની દવાવાલામ નાખી છે એને સોડામાં અને પીવે છે મરશે તો કે હું એકદમ ગયો દોડામાં અને એને રોક્યો આમ હાથ એનો પકડી રાખ્યો તારે તકલીફ શું છે પૂ માકડ મારવાની દવા પીવે તો એણે કીધું સરકાર આમ કંઈ આજે જ પીધી હું રોજ પીવું છું રોજ તું માકડ મારવાની દવા કે સરકાર ઓલું બધું પીતો હતો ને હજી એમાં કડક કડક ન ચા કડક હજી એના કરતાં કડક હજી એના કરતાં કડક ટેવ પડતી જાય ને જો માવામાં બધાને પછી આમ નંબર પડતા જાય છે એકસો વીસ બસો વીસ ને ચારસો વીસ સુધીને પહોંચે છે તો એમ એને આવી કડક કડક માં પછી એને કોક દીકરો ખતરો કર્યો કે આ થોડુંક નાખીને પીધું હોય તો કેમ થાય તેને ફાવી ગયું તે હવે તો એ કે આખી આ પડી કે નાખું છું ને ત્યારે જ મજા આવે એટલે એને હદી ગયું કોકને હદી જતું હોય એટલે કોકને કાંઈક નડે કોકને કાંઈક નડે બધું જુદી જુદી છે અવારમાં કોઠારી સામે કીધું મને કે અહીંયા ભંડકમાં કે પાણી ભરાઈ જાય તો મનમાં મને વિચારતી ભંડકમાં ભરાય ત્યાં સુધી સારું પણ હારું ઘણા ફેફસા ભરાઈ જાય છે ને તો એ મોટો વાંધો પડે પછી આ તો પાછો ઉલી શકાય શકાય બધું થઈ શકે ફેફસા પાણી ભરાઈ જાય કોકને મગજમાં ભરાઈ જાય કોકને મગજમાં રાય ભરાઈ જાય બરાબર મેં એક રાય ક્યાંથી ને ત્યાં પહોંચતી કે બસ એને મગજ મગજમાં એક રાય ભરાઈ ગઈ છે જુદું જુદું બધા નડતું હોય છે બધાએ જોવાનું પોતાને શું નડે છે કયો સ્વભાવ નડે છે ઘણી વખત આપણને ખબર જ ના પડે ક્યાં સ્વભાવ આપણને નડે કારણ કે આપણને ન નડતો હોય બીજા નડતો હોય અમારે એક સંત હતા ધામમાં ગયા એટલે કહેવાય એ કે મેં વચનામૃત ની ટેસ્ટ લીધી હોય ને એમાં જવાબ લખી નાખ્યો છે હવે તપાસવા વાળા ઉપાધિ આપણે કઈ ઉપાધિ નહીં એને વાંચવું તો પડશે ને કે હું લખ્યું છે ભરતજી બીજાને કે ઉપાધિ આપણને કઈ નડે નહીં એમ ઘણા સ્વભાવ પોતાને ન નડતા હોય બીજાને નડતા હોય પણ કહે છે કે આ સ્વભાવ છે ને એ ભગવાન ભજવા દેતા નથી એ કાંઈક અંતરાય કરે છે કાંઈક નડે છે આવી પ્રાપ્તિ થઈ હોવા છતાંય આ નડે છે અને એ આપણને અહીંથી દૂર લઈ જાય